નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું Nitin Soni. સૌરાષ્ટ્રનો સૌથી મોટો એવો શેત્રુંજી ડેમ ભાવનગર જિલ્લામાં આવેલો છે. આ ડેમ આ સિઝનમાં 3થી વધુ વખત ઓવરફ્લો થયો છે. ભાવનગર મહાનગરપાલિકાના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કમિશનર સહિત અન્ય નગરસેવકો સહિતનો જે કાફલો છે આજે અહીંયા નીરના વધામણા કરવા માટે આવ્યો છે. આપણે મેયર સાહેબ સાથે વાત કરશું. સાહેબ, શું કહેશો, આજે આપ પધાર્યા છો?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આજે અમે ભાવનગરની પ્રજા વતી, જ્યારે આ સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ ભાવનગરને પાણી પૂરું પાડતો હોય, તેમના નીરના વધામણા કરવા અમે અહીંયા આવ્યા છીએ.
રાજુભાઈ, ખાસ કરીને તમને પૂછવા માંગીશ, જે પ્રકારે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતો હોય છે, ભાવનગર સુધી આનું પાણી પહોંચે, અત્યારે કેટલા એમએલડી પાણી લઈએ છે, કેટલી જરૂરિયાત છે, શું કહેશો?
ભાવનગર મહાનગરને આશીર્વાદરૂપ આ શેત્રુંજી ડેમ છે એ વર્ષોથી આપણે પીવાના પાણી માટે એક લાઈન દોડાવી અને આપણે લઈ રહ્યા છીએ. લગભગ આ ડેમની અંદરથી 80 એમએલડી પાણી આપણે રોજનું ગ્રેવિટી અને મશીનરી દ્વારા ત્યાં ભાવનગર પહોંચાડીએ છીએ. આગામી દિવસોમાં ભાવનગરની શહેરની વસ્તીને ધ્યાનમાં રાખી નર્મદાના નીર અને બાકી બોરતળાવનો સ્ત્રોત એમ કરીને રોજની વપરાશ લગભગ 180થી 190 એમએલડી છે. ત્યારે ભાવનગર મહાનગર હજી પણ ઈચ્છી રહ્યું છે કે આગામી દિવસોમાં ભાવનગર મહાનગરને આ શેત્રુંજી ડેમ કાયમ માટે આશીર્વાદરૂપ બન્યો છે. કુદરતની મહેર સાથે આજે લગભગ આ વર્ષની અંદર ત્રીજી વખત ઓવરફ્લો થયો છે. ત્યારે મેયરશ્રીના નેતૃત્વમાં અમે બધાએ વધામણા કરવા આવ્યા છીએ અને અમે અહીંયા સંકલ્પ પણ જાહેર કરીએ છીએ કે આગામી દિવસોમાં શેત્રુંજીની બીજી લાઇન પેરેલલ દોડાવવા માટેના પ્લાનિંગ માટે ડીપીઆર તૈયાર કરવા માટેની અમે કાર્યવાહી હાથ ધરી છે. સિદ્ધાંતિક સરકાર પાસેથી સિદ્ધાંતિક મંજૂરી લીધા પછી આગામી દિવસોમાં એનું કઈ રીતે કામ કરવું, શું કરવું, એનું પ્લાનિંગ કરવામાં આવશે. મેયરશ્રીના નેતૃત્વમાં વોટર વર્કર્સ કમિટીના ચેરમેન, ડેપ્યુટી મેયર અને સૌ પદાધિકારીઓ સાથે આજે નગરસેવકો, અધિકારીઓ, બધા જ લોકો આમાં <clears throat> Shetrunji ડેમના વધામણા કરવા આવ્યા છે. ત્યારે ભાવનગરના નગરજનો વતી હું સૌને શુભેચ્છાઓ આપું છું અને આભાર પણ માનું છું કે આવો જે તે વખતે ડેમ બન્યો છે અને એ આજે ભાવનગર અને ભાવનગર જિલ્લાને કાયમ માટે ઉપયોગી બન્યો છે.
રાજુભાઈ, અન્ય મહાનગરો હોય છે જ્યાં દિવસમાં 2 વખત પીવાનું પાણી કોર્પોરેશન પૂરું પાડતું એવી વાત છે, કેટલાક વિસ્તારોમાં 24 કલાક પાણી મળતું, ભાવનગરમાં માટે કોઈ આયોજન છે આવું?
ભાવનગર મહાનગરપાલિકા અત્યારે 7-7 દિવસ એક પણ કાપ રાખ્યા વગરનું પાણી આપી રહ્યું છે. લગભગ 45 મિનિટથી કલાક સુધીનું પાણીનું સપ્લાય ચાલતું હોય છે અને આગામી દિવસોમાં એક પ્રોજેક્ટ આપણે મીટરના પાણીથી કરવામાં આવ્યો હતો, એમાં થોડી સક્સેસતા મળી નથી, પણ આગામી દિવસોમાં અપડેટ કરીને મીટર દ્વારા 24 કલાક પાણી મળે એના માટેનું કાર્યવાહી કરશું. તેમજ કોમર્શિયલ આપણા કનેક્શનો ઘણા બધા છે કે જે મીટર ઉપર આપણે આપી રહ્યા છીએ, એટલે લગભગ 250થી વધારે કનેક્શનોમાં મીટર ઉપર પાણી આપી રહ્યા છીએ. એ સફળતા બાદ આગામી દિવસોમાં હોમ જે ઘર વપરાશ માટેનું પાણી છે એના માટે પણ આપણે મીટરનું પ્લાનિંગ કરી રહ્યા છીએ.
અને ભાવનગર મહાનગર આમ ગણીએ તો સૌરાષ્ટ્રની અંદર પહેલું એવું સિટી હશે કે જે એક પણ દિવસનો કાપ આપ્યા વગર પાણી આપી રહ્યું છે.
દર્શક મિત્રો, આ હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયર, આપણે તેમની સાથે વાત કરી છે. આગામી દિવસોમાં ભાવનગર સુધીની એક શેત્રુંજીની પેરેલલ પાઇપલાઇન નાખવા માટેનું આયોજન થઈ રહ્યું છે. બીજી બાજુ શહેરમાં મીટરથી પાણી આપી શકાય એ માટેના પ્રયત્નો પણ ચાલુ છે. આશા રાખીએ અન્ય મહાનગરની જેમ ભાવનગરને પણ 24 કલાક પાણી મળે, ભાવનગરના નગરજનોને ઘેર બેઠા 24 કલાક પાણી મળે તે પ્રકારનું મનપા આયોજન કરે તેવી આપણી આશા છે.